બનાસકાંઠા લોકસભા બેઠક, જ્યાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે જામ્યો છે ચૂંટણી જંગ. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે પાલનપુરના મોટા ગામમાં જાહેર સભા ગજવી. અત્યાર સુધી પોતાને બનાસની બેન ગણાવતા ગેનીબેન ઠાકોરે આજે પોતાને ગરીબની દીકરી ગણાવ્યા. ગેનીબેન ઠાકોરે કહ્યું કે હું ગરીબ પરિવારની દીકરી છું અને બનાસકાંઠાથી ચૂંટાઈ તંદુરસ્ત લોકશાહીનું ઉદાહરણ આપીશ. જવાબમાં ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર નિશાન સાધ્યું. લાખણીના આગથળા ગામમાં પ્રચાર સમયે રેખાબેન ચૌધરીએ આરોપ લગાવ્યો કે ગેનીબેન ઠાકોર જાતિના આધારે વોટ માગે છે, પરંતુ અમને રામનું નામ લઈ મત આપજો.
હું ભલે આર્થિક રીતે ગરીબ પરિવારની દીકરી હોઉં, પણ લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા જે આપણી લોકશાહી, તંદુરસ્ત લોકશાહી ટકાવવા માટે અને ક્યાંક ને ક્યાંક એવો મજબૂત જિલ્લો ચાલુ રહે.
મોદી સાહેબના નેતૃત્વમાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે એવા મોદી સાહેબની હું ઉમેદવાર છું અને કાશ્મીરમાં 370ની કલમ જેણે દૂર કરી છે એવા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના ઉમેદવાર તરીકે હું આપની વચ્ચે ઉપસ્થિત છું. એટલે મારે એમ કહેવું છે કે હું તો મોદી સાહેબની ઉમેદવાર છું, જ્યારે સામેના જે પક્ષના બેન છે એ રાહુલ ગાંધીના ઉમેદવાર છે. સામેના પક્ષના બેન જાતિવાદ ઉપર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહી છું.